જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આજે હું આવી છું વાડીએ આટો મારવા. વાડીએ આટો મારવા આવી તો મને દેખાઈ ગયું માંડવીમાં ખડ. ખડ દેખાયું તો મેં પહેરી લીધો બુસ્કોટ અને મારી લીધો મૂંગો. તો હવે હું માંડવી નેદવા માંડું છું. સારી મારી માંડવી. જો આ છે મારી માંડવીમાં આવું ખડ. તો પછી વાડીએ આટો મારવા આવી તો મને એમ થયું કે આ ખડ નેદી લેવાય, નકર માંડવીને થવા દે નહીં. તો પછી હવે હું માંડવી નેદું છું. હાલો, હવે હું નેદવા માંડું, નકર માં મને વાંથી ધોકો લઈને આવશે કે ત્યાં ફોનમાં હું લઈને બેઠી છો, નેદવા માંડને. તમે આ ખડને કયું ખડ કહો છો તે મને કોમેન્ટમાં જણાવજો અને અમારી માંડવી કેવી છે એ પણ મને જણાવજો. જો આ છે અમારી માંડવી. જો આમાં ખડ છે હજી. મારા વિડીયો જોતા રહેજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.